ગુજરાતવાસીઓ માટે ખુશીના સમાચાર. 2030 કોમનવેલ્થ ગેમ્સ માટે અમદાવાદની યજમાન શહેર તરીકે કરાઈ ભલામણ. અમદાવાદને હવે સંપૂર્ણ કોમનવેલ્થ સ્પોર્ટ સભ્યપદ માટે કરાશે રજૂ. 26 નવેમ્બરે થશે અંતિમ નિર્ણય. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સોશિયલ મીડિયા પર આપી માહિતી. બિહાર વિધાનસભા ચૂંટણી માટે ભાજપાએ 12 ઉમેદવારોના નામ સાથેની બીજી યાદી કરી જાહેર. લોકગાયિકા મૈથિલી ઠાકુર અલીનગરથી ઉમેદવાર. ભાજપાએ કુલ 82 બેઠકો પર ઉમેદવાર કર્યા જાહેર. મહાગઠબંધનમાં બેઠક વહેંચણી મુદ્દે હજુ પણ મતભેદ. જનસુરાજ પાર્ટી પ્રમુખ પ્રશાંત કિશોરે ચૂંટણી લડવાનો કર્યો ઇનકાર. વિકાસ સપ્તાહની પૂર્ણાહુતિ પ્રસંગે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 2885 કરોડથી વધુના વિકાસ કાર્યોનું કર્યું ખાતમુહૂર્ત અને લોકાર્પણ. વિકાસ સપ્તાહ અંતર્ગત 5000 કરોડના કામો વિવિધ જિલ્લાઓમાં મંત્રીઓ અને અધિકારીઓએ સમાપન કાર્યક્રમમાં આપી હાજરી. રાજ્યના સહકાર વિભાગને આભાર લેખન પોસ્ટકાર્ડ અભિયાન અંતર્ગત ગિનીસ વર્લ્ડ રેકોર્ડ એનાયત. જીએસટી સુધારા, મેક ઇન ઇન્ડિયા, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી જેવા વિવિધ વિષયો પર 1.11 કરોડથી વધુ લખાયા પોસ્ટકાર્ડ. આ પહેલાનો રેકોર્ડ હતો Swiss Agency for Development and કોઓપરેશનના નામે. રાજ્યમાં સુરક્ષિત દિવાળી માટે પોલીસ વિભાગ પ્રતિબદ્ધ. ડીજીપી વિકાસ સહાયે વરિષ્ઠ પોલીસ અધિકારીઓ સાથે કરી બેઠક. પોલીસ પેટ્રોલિંગ, ડ્રોન સર્વેલન્સ અને ટ્રાફિક મેનેજમેન્ટ પર ખાસ ભાર મૂકવા સૂચના. ભીડભાડવાળી જગ્યાએ મહિલાઓની સુરક્ષા માટે શી ટીમો રહેશે તૈનાત. કેરળના કોચી ખાતે રમાયેલ દિવ્યાંગ ફૂટબોલ વર્લ્ડ કપમાં સાબરકાંઠાની દીકરીએ રાજ્યનું નામ કર્યું રોશન. નિરમા ઠાકોરના ઉત્કૃષ્ટ પ્રદર્શનથી ભારતે મેળવી હતી સેમીફાઇનલમાં એન્ટ્રી. આ વર્લ્ડ કપમાં વિશ્વના 8 દેશો થયા હતા સહભાગી. પાકિસ્તાન અફઘાનિસ્તાન વચ્ચે ફરી તણાવ. પાકિસ્તાની સૈન્ય દ્વારા કાબુલ, કંધારમાં હવાઈ હુમલા, 12 લોકોના મૃત્યુ. અફઘાનિસ્તાન સૈન્ય દ્વારા પાકિસ્તાનના ડઝનથી વધારે સૈનિકો મારવાનો દાવો.